નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. 5 વર્ષમાં 7.08 લાખ કરોડની જીએસટી કરચોરી પકડાઈ છે. લોકસભામાં રજૂ થયેલા આંકડા મુજબ છેલ્લા 5 વર્ષમાં સેન્ટ્રલ જીએસટી ફિલ્ડ ઓફિસરોએ 91,370 કેસમાં 7.08 લાખ કરોડની કરચોરી પકડી છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટના 1.79 લાખ કરોડના ફ્રોડનો પણ સમાવેશ થાય છે. નાણાકીય વર્ષ 2024-25માં જ 2.23 લાખ કરોડની કરચોરી પકડાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ ઉપર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. આગામી 15મી ઓગસ્ટની ઉજવણી માટે ગુજરાતમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ ઉપર તૈયારીઓ ચાલી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ વર્ષે ઉજવણી ત્રણ તબક્કામાં યોજાશે, જેમાં 2થી 15 ઓગસ્ટ દરમિયાન વિવિધ કાર્યક્રમો જેમ કે તિરંગા યાત્રા, વોલ પેઇન્ટિંગ, ક્વિઝ સ્પર્ધા અને સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો ટ્રમ્પને સણસણતો જવાબ, પહેલાં તમારું કામ કરો. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા મુદ્દે ભારત પર ફરીથી ટેરિફ લાદવાની ધમકી આપી છે. આના જવાબમાં ભારતે અમેરિકા અને યુરોપિયન યુનિયનના રશિયા સાથેના વેપારના આંકડા જાહેર કરીને વળતો પ્રહાર કર્યો છે. ભારતે જણાવ્યું કે અમેરિકા પોતે પણ રશિયા પાસેથી યુરેનિયમ, પેલેડિયમ અને રસાયણોની આયાત કરી રહ્યું છે. આ વર્ષના પ્રથમ 5 મહિનામાં અમેરિકાએ રશિયાથી 2.09 બિલિયન ડોલરની આયાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદી સિસ્ટમ ઘટતા ગરમી વધશે, 36 ડિગ્રીના પાર પહોંચશે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટતા હવે તાપમાનમાં વધારો થવાની આગાહી છે. આગામી દિવસોમાં રાજ્યનું મહત્તમ તાપમાન 36 ડિગ્રી સેલ્સિયસને પાર થઈ શકે છે. જોકે હાલમાં એક upper air cyclonic circulation system સક્રિય હોવાથી સૌરાષ્ટ્ર અને અમદાવાદ સહિત કેટલાક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો 63.63% વરસાદ નોંધવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈયારાનો રેકોર્ડ, 300 કરોડ ક્લબમાં પહોંચી ગઈ છે. મોહિત સુરી દ્વારા નિર્દેશિત ફિલ્મ સૈયારાએ બોક્સ ઓફિસ ઉપર ધમાલ મચાવી છે અને એક નવો ઇતિહાસ રચ્યો છે. ફિલ્મે ભારતીય બોક્સ ઓફિસ ઉપર 300 કરોડનો આંકડો પાર કરી લીધો છે. આ ફિલ્મ મોહિત સુરીના કેરિયરની પ્રથમ 300 કરોડની બ્લોકબસ્ટર ફિલ્મ બની છે. આ ઉપરાંત આ ફિલ્મથી ડેબ્યુ કરનારા અહાન પાંડે અને અનિત પડ્ડા પણ પ્રથમ પ્રયાસે જ 300 કરોડના ક્લબમાં પહોંચનારા કલાકાર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ અને પીએમ મોદી વચ્ચે દ્વિપક્ષીય વાટાઘાટો.
ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્નાન્ડ આર માર્કોસ જુનિયર નવી દિલ્હી આવ્યા હતા, જ્યાં તેઓએ પીએમ મોદી સાથે દ્વિપક્ષીય બેઠકનું આયોજન કર્યું. ચર્ચામાં વ્યૂહાત્મક અને આર્થિક સહકાર મજબૂત કરવો, રક્ષણ ક્ષેત્રના સંબંધોને આગળ ધપાવવો તથા વેપાર અને રોકાણ વધારવા માટે ભાર મૂકવામાં આવ્યો હતો. ચીન સાથેના પ્રાદેશિક વિવાદને ધ્યાનમાં રાખીને ઇન્ડો પેસિફિક ક્ષેત્રની સુરક્ષા અને સ્થિરતા અંગે પણ વિચારણા થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્તવ્ય ભવનનું પીએમ મોદી ઉદ્ઘાટન કરવાનું આયોજન. પીએમ મોદી આજે 6 ઓગસ્ટના રોજ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કરવાનું આયોજન. પીએમ આ પ્રસંગે એક જાહેર સભાને સંબોધિત કરશે. કર્તવ્ય ભવન સરકારી કાર્યમાં કાર્યક્ષમતા, નવીનતા અને સંકલનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ નવી ઇમારત દિલ્હીના વિવિધ વિભાગો જેવા કે ગૃહ, વિદેશ, ગ્રામીણ વિકાસ, એમએસએમઈ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય તથા ડીઓપીટી, પીએસએ મંત્રાલયો અને વિભાગોને એક જ જગ્યાએ એકીકૃત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ખાતામાં 113 કરોડ રૂપિયા આવી ગયા. ગ્રેટર નોઈડાના ઊંચી દનકોર વિસ્તારમાં 2 મહિના પહેલા મૃત્યુ પામેલા ગાયત્રી દેવીના ખાતામાં અચાનક 113 કરોડ રૂપિયા આવી ગયા હતા. મહિલાનો પુત્ર દીપક તેની માતાના યુપીઆઈનો ઉપયોગ કરી રહ્યો હતો. સોમવારે સાંજે તેને ખાતામાં મોટી રકમ જમા થવાનો સંદેશો મળ્યો. જ્યારે તેણે બેલેન્સ ચેક કર્યો ત્યારે તે ચોંકી ગયો. આ પછી તે કોટક મહિન્દ્રા બેંકમાં ગયો, જ્યાં અધિકારીઓએ તેને જાણ કરી કે ખાતું ફ્રીઝ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનડીએ સંસદીય દળની પ્રથમ બેઠકમાં ઓપરેશન સિંદૂરની પ્રશંસા. સંસદ ભવનમાં એનડીએ સંસદ દળની બેઠક યોજાઈ હતી, જે પ્રથમ બેઠક હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સન્માન કરવામાં આવ્યું. સંસદના એનડીએ સભ્યો દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા માટે પીએમ મોદીનું સન્માન કરવામાં આવ્યું. રક્ષામંત્રી રાજનાથ સિંહે માળા પહેરાવીને પીએમનું સ્વાગત કર્યું. આ બેઠકમાં ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવની સફળતા ઉપર એક પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતમાં આવ્યો ભૂકંપ. ફરી એકવાર ગુજરાતમાં ભૂકંપ આવ્યાના સમાચાર મળી રહ્યા છે. કચ્છમાં ગઈકાલે સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. કચ્છના ધોળાવીરામાં ભૂકંપનો આંચકો આવ્યો છે. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 3.7ની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર 26 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ કિલ્લામાં પ્રવેશવાનો પ્રયાસ. દિલ્હી પોલીસ દ્વારા લાલ કિલ્લા પરિસરમાં બળજબરીથી પ્રવેશવાનો પ્રયાસ કરનારા પાંચ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. આ બધા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ છે. પોલીસે માહિતી આપી હતી કે આ બધાની ઉંમર 20થી 25 વર્ષની છે. તેઓ દિલ્હીમાં મજૂરી કામ કરે છે. પોલીસે તેમની પાસેથી કેટલાક બાંગ્લાદેશી દસ્તાવેજો જપ્ત કર્યા છે. પોલીસે આ લોકોની પૂછપરછ કરી રહી છે. તાજેતરમાં જ મોકડ્રીલમાં પણ સુરક્ષામાં બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બટાટાનું ઉત્પાદન વધ્યું, પણ ખેડૂતો ત્યાંના ત્યાં.
રાજ્યમાં બટાટાના ઉત્પાદનમાં છેલ્લા 10 વર્ષમાં મોટો વધારો થયો છે. છેલ્લા 10 વર્ષમાં 12,39,769 મેટ્રિક ટનનો વધારો થયો છે, પરંતુ તેનો કોઈ ફાયદો ખેડૂતોને મળ્યો નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગના કારણે ખેડૂતોને કોઈ ફાયદો ન થવાને કારણે ખેડૂતોનો આરોપ છે કે તેમને નુકસાન થઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગના વાવેતર તથા ઉત્પાદનમાં મોટો ઉછાળો નોંધાયો છે અને ઉત્પાદન વધતા ભાવમાં ઘટાડો થવાથી ખેડૂતોને તકલીફ પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ સ્ટેન્ડમાં વિદ્યાર્થીઓનો ભારે હોબાળો. દાહોદમાં બસની અનિયમિતતાને કારણે કંટાળેલા વિદ્યાર્થીઓ બસ સ્ટેન્ડમાં ભારે હોબાળો મચાવ્યો, જેમાં અનિયમિત બસ આવતી જેસાવાડાથી દાહોદ આવતા વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલી વેઠવી પડી. વિદ્યાર્થીઓએ આ રૂટ ઉપર નિયમિત બસ ચાલુ કરવા માટેની માગણી કરી હતી. અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. તંત્ર તરફથી બસની સુવિધા આપવા માટે બાહેધરી હવે આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.